Sneh Na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશના પર્વ પછીનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ સૌ પ્રથમવાર પૃથ્વીગમનનું પોતાનું સાચું મિશન શું છે તે જણાવે છે. લોકો તેમની પ્રતિભાથી આશ્ચર્યચકિત છે. પ્રભુની પ્રાસાદિક વાણી આપણા જીવનને અજવાળે એ જ પ્રાર્થના. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ચાર, કડી ચૌદથી બાવીસ.
ત્યાર પછી પવિત્ર આત્માની શક્તિથી સંપન્ન થઈને ઈસુ પાછા ગાલીલ આવ્યા અને તેમની ખ્યાતિ આસપાસના આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ. તેઓ યહૂદિયાના સભાગૃહોમાં ઉપદેશ કરતા હતા અને સૌ કોઈની પ્રશંસા પામતા હતા. પછી તેઓ નાસરેત આવ્યા, જ્યાં તેઓ ઉછર્યા હતા. પોતાના નિયમ મુજબ વિશ્રામવારને દિવસે તેઓ સભાગૃહમાં ગયા અને વાંચવા ઊભા થયા. પૈગંબર યશાયાનું ઓળિયું તેમના હાથમાં આપવામાં આવ્યું. તેમને ઓળિયું ઉઘાડ્યું અને નીચેના વચનોવાળી જગ્યા શોધી કાઢી.
મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે, કારણ તેણે મારો અભિષેક કર્યો છે. તેણે મને એટલા માટે મોકલ્યો છે કે હું દીનજનોને શુભ સંદેશ સંભળાવું, બંદીવાનોને મુક્તિદાન અને અંધજનોને દ્રષ્ટિદાન જાહેર કરું, દલિતોને મુક્ત કરું, તેમજ પ્રભુની કૃપાના વર્ષની ઘોષણા કરું.
પછી તેઓ ઓળિયું વીંટી દઈ સેવકને પાછું આપી બેસી ગયા. સભાગૃહમાં સૌની નજર તેમના ઉપર મંડાયેલી હતી. તેમણે તેમને કહેવા માંડ્યું,
આજે આ શાસ્ત્ર વચન તમારા સાંભળતા સાચું પડ્યું છે.
સૌ કોઈ તેમની પ્રશંસા કરવા લાગ્યું અને તેમના મુખમાંથી આવી પ્રાસાદિક વાણી નીકળતી જોઈ સૌ અચંબો પામ્યા અને કહેવા લાગ્યા.
શું આ યોસેફનો દીકરો નથી?
Sneh na Spandan, Spandan.
ઈસુ નાઝરેથના સભાગૃહમાં વિશ્રામવારના દિવસે શાસ્ત્રપાઠના પઠન પછી સ્વ ઓળખ આપે છે. ઈસુ નાઝરેથ ગામમાં ઉછર્યા છે. કદાચ ત્રણેક વર્ષની ઉંમરે ઈસુ ઇજિપ્ત દેશમાંથી પરત આવી નાઝરેથમાં સ્થિર થયા છે. ત્યાંથી માંડીને ત્રીસ વર્ષની ઉંમરના થયા ત્યાં સુધી મરિયમના પુત્ર તરીકેની અથવા સુથાર યોસેફના પુત્ર તરીકેની ઓળખ ગામ લોકોને આપે છે.
હવે ઈસુએ જાહેર જીવન શરૂ કર્યું છે. ઈસુએ હવે પોતાની સાચી ઓળખ નાઝરેથના લોકોને આપવાની છે. પ્રત્યેક ઇસરાયેલી જૂના કરારથી ખૂબ પરિચિત છે. જૂના કરારનો સહારો કોઈ પણ વ્યક્તિ અથવા બાબતને સમજાવી શકાય. ઇસરાયેલીઓ મધ્યે મસીહ અથવા ઈશ્વરના અભિષિક્તનો ખ્યાલ હતો. આ અભિષિક્તને પ્રભુ કયું કાર્ય કરવા માનવો મધ્યે મોકલશે એ કાર્યોની યાદી પૈગંબરોએ નોંધી છે. આવા એક પૈગંબર છે તે યશાયા. યશાયાને મતે પ્રભુનો અભિષિક્ત એ વ્યક્તિ છે જેના પર પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે. ઈસુ પોતાનું જાહેર જીવન આરંભે એ પહેલાં સ્નાન સંસ્કારક યોહાનને હાથે યર્દન નદીમાં સ્નાન સંસ્કાર સ્વીકારે છે. આ વેળાએ સ્નાન સંસ્કાર સ્વીકારતા અન્ય ઇસરાયેલીઓમાં નથી બન્યું તે ઈસુના જીવનમાં બને છે. ઈસુ ઉપર પવિત્ર આત્મા ઉતરી આવે છે. સ્નાન સંસ્કારક યોહાન આ સત્યના સાક્ષી છે. આ અભિષિક્તના કાર્યો એ ઈસુની સાચી ઓળખ. ઈસુએ શુભ સંદેશ સંભળાવવાનો છે. શુભ સંદેશ છે પ્રભુ આપણા પિતા છે. પિતા જેમ સંતાનને પ્રેમ કરે છે તેમ પ્રભુ આપણને અખૂટ પ્રેમ કરે છે. ઈસુનું બીજું કાર્ય છે, જેઓ કોઈ પણ પ્રકારની ગુલામીનો ભોગ બન્યા છે તેઓને ગુલામીમાંથી મુક્તિ આપવી. ઇસરાયેલીઓને ઇજિપ્ત દેશમાંની ગુલામીમાંથી મુક્ત કરનાર પ્રભુ છે. જે પ્રભુ ભૌતિક ગુલામીમાંથી મુક્તિ આપી શકે તે પ્રભુ આપણને આધ્યાત્મિક ગુલામીમાંથી પણ મુક્ત કરી શકે છે. ઈસુ શારીરિક સાજાપણું આપનાર છે. શરીરમાં જાત જાતની બીમારી આવી શકે છે. શરીરના ભિન્ન ભિન્ન અંગોમાં મુશ્કેલી પેદા થઈ શકે છે. ઈસુ આપણને બધા જ પ્રકારના રોગોમાંથી સાજા કરી શકે છે. ઈસુ માનવ સમાજમાં જે જ્ઞાતિવાદ છે, જેને કારણે સમાજની કહેવાતી નિમ્ન જ્ઞાતિના લોકોને સહન કરવાનું આવે છે, તે બધામાંથી દલિતને છોડાવવા ઈસુ આવે છે. ઈસુના આવવાથી પ્રભુની કૃપાનો સમય શરૂ થાય છે. ઈસુની હાજરી એ જ પ્રભુની કૃપા. આ છે ઈસુની સાચી ઓળખ.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.